ઠંડીમાં ગરમા ગરમ ટેસ્ટી સવારના નાસ્તામાં કંઈ નવું અને હેલ્ધી ખાવું હોય તો આ નાસ્તો પરફેક્ટ છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઓછા તેલમાં એકદમ હેલ્ધી વેજીટેબલથી ભરપૂર ઇન્સ્ટન્ટ મસાલા સાથે આજે આપણે એકદમ નવી જ રીતે ચટપટા ટેસ્ટી બધાના ફેવરિટ એવા veg uttapam બનાવીશું. તો તમારે કોઈ એક્સ્ટ્રા મસાલાની પણ જરૂર નહીં પડે અને ઝટપટ બની જશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે સૌથી પહેલાં બેટર તૈયાર કરી લઈશું. તો એના માટે એક કપ અડદની દાળ અને એ જ કપથી બે વાટકી અથવા બે કપ ચોખા, કોઈપણ બ્રાન્ડના તમે ચોખા લઈ શકો છો. મેં અહીંયા જે ખીચડીના ચોખા આવે તે જ લીધા છે. હવે દાળ અને ચોખાને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેવાના. તો ત્રણથી ચાર પાણીથી મેં ધોયા. હવે આપણે એને પલાળવા માટે આ રીતે પાણી એડ કરીશું. તો દાળ અને ચોખાને આપણે ચારથી પાંચ કલાક પલાળ્યા. દાળ પલળીને ફૂલીને ડબલ થઈ ગઈ હતી તો મેં એને બીજા વાસણમાં કાઢી લીધી. આ રીતે હાથથી તોડો તો દાળ ચોખા સરસ એવા તૂટી જાય છે. હવે જે આપણે દાળ પલાળીને રાખી છે એનું આપણે બધું પાણી ફેંકી નથી દેવાનું, એટલે ખાસ આ રીતે દાળને પાણીમાંથી નિતારી ડાયરેક્ટ આપણે મિક્સર જારમાં એડ કરવાનું છે. અને જે પાણી છે એમાંથી આપણે બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. એનાથી શું થશે કે આથો ખૂબ જ સરસ આવશે અને ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. તો જ્યારે આપણે દાળને પીસીએ ત્યારે એને એકદમ ફાઇન આપણે પીસવાની છે, બિલકુલ એમાં કણી ના હોવી જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ દાળના બેટરને આપણે એક વાસણમાં કાઢી લઈશું. જે વાસણ થોડું મોટું હોય અને વાસણને ખાસ કરીને સ્ટીલનું હોય એવું જ લેવાનું. ટીનના વાસણમાં ક્યારેય કોઈ પણ આથો નહીં લાવવાનો, જે હેલ્થ માટે પણ સારું નથી હોતું. હવે જો ચોખા પલાળીને રાખ્યા હતા તેનું બધું પાણી આપણે કાઢી દેવાનું, એ પાણીનો આપણે બિલકુલ યુઝ નથી કરવાનો. અને ચોખાને પીસતી વખતે આપણે સાદું પાણી વન ફોર્થ કપ એડ કરીશું અને નાના મિક્સર જારમાં આપણે પીસશું તો એ થોડું ઝીણું અને આસાનીથી ક્રશ થઈ જશે. તો આ રીતે તમે જુઓ, ચોખાને પણ મેં સરસ રીતે બેટર બનાવી લીધું. હવે આપણે અડદના દાળના બેટર સાથે જ આ બેટરને મિક્સ કરવાનું છે. હવે આ જ રીતે બાકીનું બધું બેટર આપણે તૈયાર કરી લેશું. તો જ્યારે પણ આપણે બેટરને પીસીએ ત્યારે એમાં સાદું પાણી જ એડ કરવાનું છે. દાળ ચોખાના મિક્સરને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે, એ ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જેટલું સરસ તમે મિક્સ કરશો એટલો સરસ એમાં આથો આવશે અને એર બબલ ક્રિએટ થશે. તો આપણું બેટર હવે રેડી થઈ ગયું. હવે આપણે એને ઢાંકીને સાત કલાક માટે આથો આવવા માટે રાખીશું. સાત કલાક પછી અહીંયા તમે જુઓ, બેટર સરસ એવું ફૂલી ગયું. આ રીતે તમે જુઓ, એમાં સરસ એવી જાળી પડવા લાગી છે. તો બેટરમાં ખૂબ જ સરસ રીતે આથો આવી ગયો છે. તો ઇડલી, ઢોસા અને uttapamનું જે પરફેક્ટ માપ હોય એ માપથી તમે બનાવો તો તમારા uttapam પણ પરફેક્ટ બનશે. તો સારી રીતે મેં પહેલાં મિક્સ કરી લીધું. હવે આ બેટરમાં આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો બેટરમાં જ્યારે તમે બેટરમાં આથો લાવવો, જો તમારે ઇન્સ્ટન્ટ આથો લાવવો હોય તો તમારે મીઠું પહેલાં જ એડ કરી દેવાનું. એનાથી શું થશે કે આથો ઝડપથી આવી જશે. મીઠાને સારી રીતે મિક્સ કરીશું. જો અહીંયા બેટર તમને બહુ થીક લાગે તો થોડું પતલું કરવાનું. હવે એક સ્પેશિયલ મસાલામાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધો ટીસ્પૂન ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. તો આ uttapam માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો. આપણે આ મસાલો બનાવી અને સાઈડમાં રાખીશું, પછી આપણે એનો યુઝ કરીશું. તો તમે ક્યારે આવા ટેસ્ટી મસાલેદાર veg uttapam બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે આપણે આ રીતે નોનસ્ટિક તવો લેશું, એમાં એકથી બે ચમચા જેટલું બેટર એડ કરીશું. uttapam છે એ થોડા થીક હોય છે એટલે આપણે આ રીતે થોડું બેટર વધારે એડ કરવાનું અને આ રીતે સ્પ્રેડ કરી લેવાના. જેવડી સાઈઝના તમારે uttapam બનાવવા છે એટલા સ્પ્રેડ કરી લેવાના. તમે જુઓ, પરફેક્ટ આથો આવ્યો હતો તો એમાં કેટલા સરસ અંદરથી બબલ ક્રિએટ થયા. હવે uttapam માં આપણે તીખાસ માટે ઝીણી લીલી ગ્રીન મરચીને કટ કરી એડ કરીશું, થોડી ડુંગળી, થોડા ટમેટાં, તમને જે પણ શાકભાજી પસંદ હોય તે બધા એડ કરવાના. ખાસ કરીને ડુંગળી ટમેટાં જરૂરથી એડ કરજો. સાથે હું અહીંયા કેપ્સિકમ પણ એડ કરું છું, તો તમે ગાજર પણ એડ કરી શકો છો. અને આ રીતે વેજીટેબલ એડ કર્યા પછી આપણે ઉપરથી ફ્રેશ લીલા ધાણા પણ એડ કરી દઈશું અને જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે મસાલાને પણ સારો એવો સ્પ્રિંકલ કરવાનો, એનાથી જ ટેસ્ટ uttapamનો અલગ આવશે અને એકદમ નવો લાગશે. તો હજુ સુધી મેં તેલ કે ઘીનો અહીંયા યુઝ નથી કર્યો. જો જરૂર લાગે તો જ તમારે આ રીતે સાઈડથી થોડું તેલ એકથી બે ટીપા એડ કરવાનું. અને પહેલાં uttapam બનાવો ત્યારે તમારે તેલની જરૂર પડશે, પછી તમને જરૂર પણ નહીં પડે. હવે ઢાંકીને આપણે એક સાઈડથી કૂક થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું. તો ક્રિસ્પી પાછળથી કરી લેવાનું એટલે ખૂબ સરસ લાગશે આ રીતે. અને પછી સાઈડને ચેન્જ કરી અને જે વેજીટેબલ એડ કર્યા છે એ પણ કૂક થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું. તો આપણું એકદમ ટેસ્ટી, તમે જુઓ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ટેસ્ટી અને ચટાકેદાર વેજીટેબલ uttapam તૈયાર થઈ ગયું છે. તો ગરમા ગરમ તમે આ સવારના નાસ્તામાં, બાળકોના લંચ બોક્સમાં બનાવીને જરૂરથી આપજો, બધાને ખૂબ પસંદ આવશે. અને આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.